સુરતમાં ફરી એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. માલેતુજાર મર્સિડીઝ કારના ચાલકે અપાર્ટમેન્ટના પાર્કિંગમાં રમતી માસૂમ બાળક પર કાર ચડાવી દીધી હતી, જે ઘટના સીસીટીવી સામે આવતા લોકોએ કાર ચાલક સામે ફિટકાર વરસાવી હતી. તો બીજી તરફ પોલીસે આ મામલે હલકી કલમો લગાવી હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે.
સુરતના પાલ વિસ્તારમાં આવેલ રોયલ ટાઇટેનિયમ સોસાયટીના બેઝમેન્ટ પાર્કિંગમાં એક માસૂમ 2.5 વર્ષીય બાળા રમી રહી હતી. તે સમયે ત્યાં માલેતુજાર પોતાની મર્સિડીઝ કાર લઈને નીકળ્યો હતો. કાર ચાલકે કાર પાર્કિંગમાંથી કાઢી તે પહેલાંથી જ ત્યાં બાળા રમી રહી હોવા છતાં કાર ચાલકે કાર રિવર્સ લેતી વખતે બાળા પર કાર ચડાવી દીધી હતી અને ત્યારબાદ કાર ચાલક ત્યાંથી ભાગી ગયો હતો. જ્યારે બાળાને ગંભીર ઈજાઓ થઈ હતી, જેથી સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. તો બાળાને ગંભીર હાલતમાં હોસ્પિટલે ખસેડાઈ હતી, જ્યાં તેણીને માથામાં અને શરીરે ગંભીર ઈજાઓ થઈ હોવાનું તબીબોએ જણાવ્યું છે. ત્યારે પાલ પોલીસે આ મામલે કાર ચાલક સામે હળવી કલમો હેઠળ ગુનો નોંધ્યો હોવાની ચર્ચા જોવા મળી છે. જો કે આ ગંભીર ઘટનાને લઈને કાર ચાલક સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ તેવી માંગ ઉઠી છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.